નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આપને જણાવી દઈએ કે સુરતમાં ત્યારે મિત્રો લિફ્ટમાં ફસાઈ જતા મહિલાનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સુરતના ત્યારે મિત્રો ડેડોલી વિસ્તારમાં દુઃખદ ઘટના બની હતી. ત્યારે જણાવી દઈએ કે ડેડોલીમાં રહેતી મૂળ બિહારની રહેવાસી પિંકી કુમારીનું લિફ્ટ ત્યારે લિફ્ટમાં અકસ્માતમાં મોત થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો લિફ્ટમાં ફસાઈ જતા તે ખેંચાઈ ગઈ હતી અને તે ગ્રાઉન્ડ ફ્લોર પરથી ચોથા માળે જઈ રહી હતી. જો કે મિત્રો, પિંકી કુમારીએ ઉગના સ્થિત સિટી ત્યારે ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરતી હતી અને અકસ્માત બાદ તરત જ લોકોના ત્યારે મદદ માટે દોડી આવ્યા હતા. જો કે મિત્રો, પરંતુ ત્યારે મહિલાને બચાવી શક્યા ન હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.